આમ લઈને આયલો જતો હોય તો ભેગું ભેગું આયલો આવશે બચ્ચું તો. વાહ વંશ વાહ, તાજણને આજે ચમકાવી દીધી હો. સર સમ્રાટ જમ્પિંગ જમ્પિંગ કરે છે ભાઈ.
ના ના બેટા, મને માં ઊભી રાખી ને ઢોળી ત્યાંથી લઈ.
હા હા, તાજણ તાજણ,
એ બેટા,
હાલ હાલ હાલ, આમ લઈને આયલો જતો હોય તો ભેગું ભેગું આયલો આવશે બચ્ચું તો.
હાય, તો ક્યાંય નથી વસેલો તારો વયો ગયો. કેસરને તો બહાર. બસ બેટા,
હાલવા માંડ, હાલ
હાલ હાલ હાલે.
હાલે હાલ.
વસેરાને પકડ. હાલ.
વાહ વંશ વાહ, તાજણને સમ્રાટને આજ પહેલી વાર બહાર કાઢ્યા. ધમારવાનું ચાલુ છે ને ઓલું સમ્રાટ જો આ માટા મારે.
ઓય ઓય છોકરા,
વાહ વંશ વાહ, તાજણને આજે ચમકાવી દીધી હો. પણ તે એને સમ્રાટને બેયને
બસ
વંશ રાયડું ન પડે ત્યાં સુધી એને મજા ન આવે, અને એક રાઈડ પડે એટલે તાજણ ઊભી રહી જાય પાછી. જો ઓલી કેસર કેવું જોવે.
બસ બેટા, બસ. હાલો હાલો, બસ બસ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા બ્લોગમાં અને ડાયરેક્ટ આપણે તાજણ અને કેસર પાસે મળી ગયા. ચણા અને બાજરો અને જોગણ બધું ખૂટી ગયું હતું તો એ આપણે બજારમાંથી અત્યારે લઈ આવ્યા અને કેસરને નિરણ દેવાઈ ગઈ છે એટલે નિરણની મોજ લે છે.
ગરમી છે થોડીક અને તાજણને પણ નિરણ નખાઈ ગઈ છે. હા હા, સમ્રાટે ભેગો ભેગો નિરણ ખાવા માંડ્યો છે. અને સમ્રાટ માટે પાણીની વ્યવસ્થા રાખી છે, એટલે એને છબછબિયા કરવાની મજા આવે, કાંઈક નિરણ ખાય. અને આપણે એને બધાને બારા કાઢ્યા હતા, તો એ પણ તમને આ વ્લોગમાં બતાવશું કે તાજણની ધડબડાટી હતી અહીંયા ચારેય બાજુ, અને સમ્રાટને બારો કાઢ્યો હતો અને ધમાયરી, તાજણ નહીં ધમાયરી ને કેસર નહીં ધમાયરી, ખૂબ મજા આવી. એમાં કેસર રહીને થોડીક પાણીથી ભડકે છે, મોઢા ઉપર પાણી આવે એટલે, પણ તાજણ ગજબ છે. પાણીની નળી રાખો ને એટલે એકદમ મસ્ત ઊભી રહી જાય ને એવી મજા કરે, વાત પૂછોમાં. એમ લાગે કે તાજણની ઉપર એક બે કલાક પાણી ચાલુ ને ચાલુ રાખીએ. બાકી કેસર થોડીક મોઢા બોઢા ઉલાળવા મળે. અને હવે એને બધું નિરણ બિરણ હાઈ ક્લાસ થઈ ગયેલું છે. અને હવે આપણે થોડુંક બીજું કામ છે એ પણ પતાવીએ. હમણાં ખૂબ દોડાદોડી થઈ ગઈ છે, એટલે તમને એમ થતું હશે કે વ્લોગ ઓછા આવે છે, પણ ખૂબ જ કામગીરી હોવાના હિસાબે થોડુંક અસ્તવ્યસ્ત થયું છે. પણ હવે દિવસે દિવસે રેગ્યુલર થતું જશે. અને સરપ્રાઈઝવાળી વસ્તુ પણ આવકમાં છે, તો એ પણ હવે ઘણી વખત મેં કહી ચૂક્યો છું કે આવકમાં છે, આવકમાં છે, પણ આ ગરમીના હિસાબે ક્યાંય જવાતું નથી. તમને એમ થાય કે લાવતા નથી, ખાલી વાતું જ કરે છે, પણ હવે વાતું નથી કરવી, હવે કરી બતાડવું છે. તો બસ હવે ટૂંક સમયમાં આવશે. ડોગી તો કન્ફર્મ થઈ ગયું છે અને બીજી પણ ઘણી આઈટમ આવવાની છે, તો એ પણ તમને વ્લોગમાં બતાવશું. અને આજે કેસરની તાજણની ધડબડાટીવાળું પણ આ વ્લોગમાં બતાવી દઈ છે તમને. તો ચાલો બીજું થોડું થોડું કામ કરીએ.
खुद भारतीय जनता पार्टी की खुद की रिस्पॉन्सिबिलिटी होगी।
અમારી કેસરે ક્ષત્રિય સંમેલન જોવે.
कोई फूड पैकेट ये खुद वॉलंटियर।
કેસર, કેસર, કેસર ભારે ગાંગી થવા મળે છે. જોગાણમાં તો ગાંડી જ થાય છે. હા તાજણ, હા આવે જ છે તાજણ. તાજણને એનું જોગાણ દેવાઈ ગયું છે.
સમ્રાટ આપણી પાસે ગોળ ખાવા આવ્યો છે. ગોળ ખાય છે ને મજા કરે છે. એમાં હું ધીમે ધીમે હેવાયો થાય ને, બે વાર તો એને તેડી લીધો હતો. વજન છે બહુ ગજબનો, મણકા બણકા ખાઈ જાય એવો. વીસ દીનો છે પણ જબરજસ્ત છે. ઘણા દિવસથી એવું થતું હતું કે ટાઈમ રહેતો નહોતો એટલે મળી શકાતું નહોતું. તો આજે આપણી કામગીરી બધી પૂર જોશમાં ચાલુ થઈ ગઈ છે, ફાર્મને લગતી ને બધી. તો કંઈક ને કંઈક નવું નવું બતાડવું આપણો સ્વભાવ છે, તો જોતા રહેજો, કંઈક ને કંઈક નવી નવી બતાડતા રહેશું. તાજણને પણ દોરવવા જવાની છે, તો એની માટે પણ આપણે ઘોડાને સિલેક્ટ કરીએ છીએ કે કયો ઘોડો બતાડવો, તો એ પણ આપણે વહેલી તકે બતાડશું. અને કેસર એ તો અત્યારે હબ્બર છે જ, લગભગ ચાર મહિના પૂરા થઈ ગયા છે, તો એ પણ ગુડ ન્યૂઝ આવશે. અને બીજી એક આપણે બ્લેક ઘોડી લેવી છે, પંચકલ્યાણ, પણ બહુ સારી લાઈનની લેવી છે, એટલે એવી ક્યાંય હશે તો પણ આપણે જોવા જશું, એ પણ બતાડશું. અને એક રાજકોટ બાજુ એક રેસનું આયોજન થઈ રહ્યું છે અને એમાં આપણે મુખ્ય મહેમાન તરીકે જવાનું છે અને આપણે વિડીયો બનાવવાના છે, તો એ પણ આવશે. તો દિવસે દિવસે ખૂબ મજા આવવાની છે, તો જોયા જ રાખજો.
જો
હા વંશ,
એ હાલે આમ હાલ.
તાજન લાગણીવાળી બહુ છે.
હમ.
અને આ વછેરો આવ્યો ને પછી આપણને કન્ફર્મ થઈ ગયું કે હવે એક નંબરી કાઠિયાવાડી ઘોડો દેખાડીએ ને એટલે સોલિડ આવે.
બરાબર ને?
હા.
એના શું છે પોઈન્ટ બધા જે હોય ને એમાં કયા કયા પોઈન્ટ એને માઇનસ છે, કમ પડે છે, એ તો એ પોઈન્ટ પ્રમાણે આપણે વછેરો દેખાડીએ. સોરી, એટલે વછેરો એટલે ઘોડો દેખાડીએ એમ. તો સારો ઘોડો દેખાડીએ તો એના પોઈન્ટ હોય ને બધે પૂરા થઈ જાય. તો કોઈને ભાઈ ખ્યાલ હોય કે ભાઈ સારો કાઠિયાવાડી ઘોડો છે અને પોઈન્ટની રીતે અમે પહેલાં ચકાસણી કરી લઈ, પછી એ પ્રમાણે આપણે ઘોડો દેખાડવા જાશું, બરાબર છે. અને આજે તો બહાર કાઢવાના છે, તો ધડબડાટી થવાની છે. તાજણની સવારી આજે વંશ કરશે, એટલે આજે વંશને થનગનાટ છે કે ભાઈ આજે તો પહેલી વાર તાજણની સવારી થાહે, બરાબર ને વંશ?
હા ઓ ફૂલ ફૂલ.
ફૂલી એક્સાઇટેડ, આમ ફૂલ આમ. અરે જો તો આમ ટમેટા જેવો તુંય થઈ ગયો છો, ગટ્ટા જેવો. ભાઈ સમ્રાટ, તાજણની સવારી શરૂ. સમ્રાટ ભેગો ભેગો, સમ્રાટ આવે છે પાછળ. એ સમ્રાટ આવે, પછી બહુ આગળ લઈ જતો નહીં, કહું બહુ આગળ લઈ જામાં. હાલે હાલ હાલે સમ્રાટ, જો આવ્યો ગોળીની જેમ આવ્યો. હાલ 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 બેટું હાલ. <laughs> આગળ આગળ ભાઈ ગયો તો. કેમ છે ગઢવી?
હોશિયારાની વાહ ઘોડી જાયલી નથી રહેતી. પાણ આવી ગયું છે, ચણા વણા નાખ્યા.
હાલ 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 સમ્રાટ, હાલે સમ્રાટ, હાલ હાલ. સમ્રાટ જમ્પિંગ જમ્પિંગ કરે છે ભાઈ. એ ઓલી કોર જાતો આવે જ છે સમ્રાટ ભેગો ભેગો.
હા સમ્રાટ, હા તારી આ
<laughs> ઓહો હો, એ આવ્યું આવ્યું, ઓય ઓય
ઘોડિયાને રોને કાંઈ એટલે કાંઈ અડવા જ નથી, બધું ઉતારી દીધું.
હાલે.
બોલ, એમ થોડી ના હાલે. એવો વાયડું નો હે.
કૂદકે ચડે.
એમાં પાછું કેવું, ઘોડીને એનો વછેરો નવો નવો છે એટલે ઘોડીની લાગણી તો હોય ને વછેરાની, વાહે વાહે પાછી જે ગયા જ રાખે ઘોડી.
હા, પહેલી વાર છે ને? નહીં, પહેલો છે ને પાછો એ. આ પહેલી વાર થાણ દીધું.
તો આ કેસરી એમ પણ એનું પાન દેખાય.
હાલ સમ્રાટ, જો હપ,
હા, સમ્રાટ હોય ફટકીને પાછો હવે આવે ને અંદર જવા દે, વધારે લગાડે એમ છો. એ બસ
ઉભો રહે
બસ.
સમ્રાટ, ઉભો રે.
એલા ભાઈ, તારો વછેરો ક્યાંય નથી જતો.
ફાઇનલી તાજણની સવારી શરૂ કરી દીધી છે અને સ્ટેલિયન અમારો સમ્રાટ એ ધડબડાટી કરવા જ મળ્યો છે. કેટલા બાવીસ ત્રેવીસ દિવસનો થયો ને?
હા,
કેમ લાગ્યું તને તાજણનું?
અરે પણ તાજણ પાણ કેવું કરે?
પહેલી વાર બેઠી ને?
પહેલી વાર હું બેઠો.
હા, પહેલી વાર બેઠો. બેવું છે પાછું?
હાલો બેસી.
સમ્રાટે મોજમાં, વંશે મોજમાં, તાજણે મોજમાં ને આપણે મોજમાં.
એ વછેરા,
આવે છે પાછો પાછો. તું વાળી કાં લે?
હાય માર, બોલતો નહીં હો, બોલતો નહીં. લોકો મરાવી ગયો જો.
હા, અહવાર. હા,
હાલ સડી ગયો તો હાલ.
વાહ.
ये लड़का गिर गया.